કમલેશભાઈ, અ, surat રાંદેર પીપલ્સ બેંકના છ ડિરેક્ટરોએ રાજીનામું આપી દીધું છે. શું છે આખો મામલો, શું છે?
મ- મામલો આપ સૌ આપ દર્શક મિત્રોને અમારા સહકારી ક્ષેત્રના નમસ્કાર છે. જે રીતે દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં એક વિકસિત ભારત, સમર્થ ભારતનું નિર્માણ થાય એના માટે એક પછી એક નવા નવા નિર્ણયો જે પરિવર્તનને લાગે છે તેવા નિર્ણયો કરવામાં આવી રહ્યા છે. જેમ કે સહકારી ક્ષેત્રે આઝાદીના આટલા વર્ષ પછી પ્રથમ વખત જ સહકાર મંત્રાલયનું ગઠન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ સહકાર મંત્રાલય દ્વારા જે સહકારી ક્ષેત્રે એક પારિવારિક ગણો કે શિરસ્તો ગણો કે એમાં લોકો આઠ પચાસ પચાસ પચીસ પચીસ વર્ષથી ડિરેક્ટર પદેથી અ, બેસતા હતા, ખાસ કરીને ફાઇનાન્શિયલ કોઓપરેટિવ ક્ષેત્રે, તો એમાં થોડું પરિવર્તન આવે. કોઈને કાઢી મૂકવાનો એવો કંઈ કદાચ ઈરાદો નહીં આવી શકે, પણ નવા લોકોને તકો મળે, નવી ટેકનોલોજીને જાણકાર લોકો વધુ પ્રમાણમાં આ બેન્કિંગ ક્ષેત્રે જોડાય. એનાથી જે રીતે આપણે જોઈ શકો છો કે એચડીએફસી બેંક છે, મલ્ટી સ્ટેટ બેન્કો આવી રહી છે, તો એ બેન્કોની કમ્પેરિઝનમાં આપણી કોઓપરેટિવ બેન્કો પણ હરણફાળ ભરે. અને એના ભાગરૂપે કદાચ મને લાગે છે કે સરકારે પહેલાં આઠ વર્ષનો સમયગાળો નક્કી કર્યો હતો, પણ જે રીતે સહકારી ક્ષેત્રના બાયલોઝ છે તેમાં એક એક વર્ષ ટર્મ ઇલેક્શનની પાંચ વર્ષની હોય છે, એટલે દસ વર્ષનો સમયગાળો કોઈ ડિરેક્ટરનો બે ટર્મ મળી શકે હોય છે. તો માનનીય ભારત સરકારશ્રીએ હમણાં જ એમાં સુધારો કરીને દસ વર્ષ માટેની ડિરેક્ટરશ્રીઓની, એટલે બે ટર્મ, વધુમાં વધુ બે ટર્મ ડિરેક્ટર કોઈ રહી શકે તેવી જોગવાઈ કરી છે. અને માનનીય રિઝર્વ બેંક એ જ કાયદાને અનુરૂપ અ, અમલીકરણ થાય તે દિશામાં સક્રિય ભૂમિકા ભજવી રહ્યું છે. અને તેના ભાગરૂપે રિઝર્વ બેન્કે અમને શરૂઆતના તબક્કે જ તાકીદ કરી હતી કે આઠ વર્ષનો જ્યારે અ, સૈદ્ધાંતિક સ્વીકાર કર્યો સરકારે ત્યારે, અને તેના અનુસંધાનમાં તરત જ અમે બોર્ડમાં મિત્રો સમક્ષ આ વાત મૂકી હતી. મારા સાથી બોર્ડના ડિરેક્ટર મિત્રો ભાઈ શ્રી શંકરભાઈ પટેલ, ભાઈ શ્રી અ, ઠાકોરભાઈ પટેલ, અમારા ઈશ્વરભાઈ પટેલ, બકુલભાઈ પટેલ, જસવંતભાઈ પટેલ અને પ્ર- મિટલા સાહેબ, આ તમામે એકી અવાજે, ભાઈ અમે સિનિયર છીએ, અમારો કાર્યકાળ બાર બાર પંદર પંદર વીસ વીસ વર્ષ પચીસ વર્ષનો થઈ ચૂક્યો છે અને એક ઉંમરના લિયાઝાને કારણે બી હવે આ જે સહકારી ક્ષેત્રે નવ યુવાનોને તક મળે તે માટે અમારી અમારી જગ્યા પરથી ડિરેક્ટર પદેથી સ્વૈચ્છિક રાજીનામું આપીએ છીએ. અને બોર્ડ સમક્ષ આ લાગણી એવો વ્યક્ત કરી અને રાજીનામું અ, સ્વૈચ્છિક રાજીનામું બી સુપરત કર્યું અને બોર્ડે એનો સ્વીકાર કરીને અ, સ્વીકાર કરી લીધો છે. અને એ જ રીતે જે રીતે કાયદામાં જોગવાઈ છે તે રીતે નવા સભ્યશ્રીઓને અંદર અ, સ્કોપ કરી દેવામાં આવ્યો છે.
કમલેશભાઈ, બીજા જે બસો જેટલા ડિરેક્ટર છે એ લોકોએ પણ પદ છોડવું પડશે?
હા, સ્વાભાવિક. જ્યારે ભારત સરકાર કાયદાના રીતે અનુમોદન આપીને આપને સહકારી સંસ્થાઓને જાણ કરતી હોય તો કાયદાનું પાલન અવશ્ય આપણે કરવું જોઈએ અને એ પાલનની રીતે બીજા ડિરેક્ટરો બી અનુકરણ કરવું જોઈએ અને નવી તકો, જે સરકારનો ઉદ્દેશ છે, કેમ કે સહકારથી સમૃદ્ધિ, આપ જાણો છો કે સૌથી વધારે જો કોઈ પાયાનું નાના સેક્ટર, નાના લોકોને, ગરીબ મધ્યમ વર્ગના લોકોને કોઈ આધારસ્તંભ હશે તો કોઓપરેટિવ ફાઇનાન્સ બેન્કો છે. તો આ બેન્કોમાં સીધા નાના માણસો જોડાયેલા છે, એને ઇફેક્ટ કરી શકે છે. તો આવામાં નવું તકો, યુવા નેતૃત્વ આવશે, નવા સારા કાર્યકરો હજુ જોડાશે તો હજુ વધારે સારી રીતે એ આપણે જે ઈચ્છીએ છે, વડાપ્રધાનશ્રીનું સપના છે વિકસિત ભારતનું, તેને સાકાર કરવામાં આ વધારે પ્રેરક ઊભું કરી શકશે.